આજે આપણે આરટીઓ વાઇઝ જિલ્લા યાદ રાખવા માટે સૂત્ર જોશે. આરટીઓ વાઇઝ જેટલા જિલ્લા છે એને ક્રમાનુસાર 1થી ચાલુ કરીને 38 સુધી, 1થી લઈને 38 સુધી આપણે કેમ યાદ રાખવા એના માટે મેં નાના નાના સૂત્ર બનાવેલા છે, જેનાથી આસાનીથી તમે આરટીઓ લિસ્ટ વાઇઝ જિલ્લા યાદ રાખી શકશો. ચાલો આપણે જોતા જઈએ. પહેલું સૂત્ર છે અમરાભા સુરતનો વડો છે. આમાં અંદર ટોટલ 6 જિલ્લા છે આરટીઓ વાઇઝ સમાયેલા છે. ચાલો આપણે જોઈએ. જો સૌથી પહેલું છે ahemdabad, અ એટલે ahemdabad, એનો RTO કોડ શું છે? તો કે GJ1. ત્યાર પછી બીજું છે મ એટલે મહેસાણા, GJ2. ત્યાર પછી રાજકોટ, રા એટલે રાજકોટ, GJ3. ત્યાર પછી ભા એટલે ભાવનગર, GJ4. ત્યાર પછી surat, GJ5. અને વડો એટલે વડોદરા, GJ6. બરાબર. ચાલો ત્યાર પછી આ 6 એ 6 જિલ્લા થયા, 1થી 6 આરટીઓ વાઇઝ. હવે એના પછી 7મા નંબરથી જિલ્લો 7થી લઈને 11 સુધીમાં આપણે બીજું સૂત્ર છે, આપણે જોઈએ. ખેબસા jamnagar ના જૂના ધણી છે, એમાં બીજા 7 સમાયેલા છે. ચાલો જોઈએ. ખે એટલે ખેડા, જે નડિયાદ મુખ્ય મથક છે અને એ આવશે GJ7. ત્યાર પછી બનાસકાંઠા, બ એટલે શું? બનાસકાંઠા. બનાસકાંઠાનું મુખ્ય મથક છે પાલનપુર. કદાચ મુખ્ય મથક પૂછાઈ જાય એક્ઝામમાં, તો પાલનપુર એનું મુખ્ય મથક છે અને એનો કોડ આવશે આરટીઓનો GJ8. ત્યાર પછી સાબરકાંઠા, સા એટલે સાબરકાંઠા, જેનું મુખ્ય મથક છે હિંમતનગર. ઘણીવાર મુખ્ય મથક પૂછાય છે એક્ઝામમાં, એટલે મેં અહીંયા ભેગું લઈ લીધું છે, GJ9. ત્યાર પછી jamnagar, સીધું આપેલું જ છે સૂત્રમાં, જેનો RTO કોડ છે GJ 10. ત્યાર પછી જૂના એટલે શું? જૂનાગઢ, જેનો RTO કોડ છે GJ 11. હવે એના પછી 12થી લઈને 17 સુધી બીજા છે, એના માટે બીજું સૂત્ર છે કે કચ્છના સૂર્યવલ્લભ પંચમહાલમાં રહે. સૌથી પહેલા કચ્છ. કચ્છનું મુખ્ય મથક છે ભુજ અને એનો RTO કોડ છે GJ 12. ત્યાર પછી સુ એટલે શું? સુરેન્દ્રનગર, જેનો RTO કોડ છે GJ 13. ત્યાર પછી અ એટલે શું? અમરેલી, એનો RTO કોડ છે GJ 14. ત્યાર પછી વલ એટલે વલસાડ, RTO કોડ છે GJ 15. ત્યાર પછી આ ભ એટલે ભરૂચ, RTO કોડ છે GJ 16. Panchmahal, જેનું મુખ્ય મથક છે ગોધરા, એનો RTO કોડ છે GJ 17. બરાબર. ચાલો, ત્યાર પછી 18થી લઈ અને 26 સુધી આપણે આમાં જોઈશું. ગાંધી બાટે દાન, નર્મદે અપાટ પોરવ્યા. ચાલો જોઈએ આપણે. સૌથી પહેલા ગાંધીનગર, GJ 18. ત્યાર પછી બા એટલે બારડોલી, GJ 19. ત્યાર પછી દાહોદ, GJ 20. ત્યાર પછી નવસારી, GJ 21. ત્યાર પછી નર્મદા, જેનું મુખ્ય મથક છે રાજપીપળા, GJ 22. ત્યાર પછી આણંદ. આ એટલે શું? અ એટલે આણંદ, GJ 23. ત્યાર પછી પા એટલે પાટણ, એનો RTO કોડ છે GJ 24. પછી પોરબંદર. પોર એટલે શું? પોરબંદર, GJ 25. ત્યાર પછી વ્યા એટલે શું? વ્યારા, જે તાપી ડિસ્ટ્રિક્ટનું મુખ્ય મથક છે. તાપી ડિસ્ટ્રિક્ટનું મુખ્ય મથક છે વ્યારા, જેનો RTO કોડ થશે GJ 26. તો આ 18થી 26 સુધીના કોડ હતા આરટીઓ જિલ્લા. હવે ત્યાર પછી આગળ જોઈએ આપણે 27થી લઈને 31 સુધી. તો એના માટે સૂત્ર છે અસુરનો વડો ડાંગર. ચાલો જોઈએ એમાં સૌથી પહેલા તો Ahmedabad East GJ 27. ત્યાર પછી surat ગ્રામ્ય, surat બે વાર આવ્યું, આ surat ગ્રામ્ય છે, એનો RTO કોડ અલગ છે, શું છે? GJ 28. ત્યાર પછી વડોદરા ગ્રામ્ય, વડોદરા પણ બે વાર આવ્યું, આ ગ્રામ્યનું છે વડોદરા ગ્રામ્ય, એનો RTO કોડ છે GJ 29. ત્યાર પછી ડાંગ, એનો RTO કોડ છે, આહવા એનું મુખ્ય મથક છે, GJ 30. ત્યાર પછી અરવલ્લી છે એ સાબરકાંઠાનું મુખ્ય મથક છે, એનો RTO કોડ છે GJ 31. બરાબર. હવે એના પછી છેલ્લા 32થી લઈને 38 સુધી માટે છેલ્લું સૂત્ર છે સોમ બોટા છોટા મહી મોર ખંભા બા. ચાલો જઈએ. સોમ એટલે શું? સોમનાથ. મુખ્ય મથક કયું છે એનું? તો કે વેરાવળ. એનો RTO કોડ થશે GJ 32. બરાબર. ત્યાર પછી બો એટલે શું? બોટા એટલે શું? તો કે બોટાદ. એનો RTO કોડ થશે GJ 33. ત્યાર પછી છોટા એટલે શું? તો કે છોટા ઉદયપુર, GJ 34. ત્યાર પછી મહીસાગર, GJ 35. ત્યાર પછી મોર એટલે શું? મોરબી, GJ 36. Khambha એટલે શું? તો કે ખંભાળિયા, જે કોનું મુખ્ય મથક છે? તો કે દ્વારકા જિલ્લાનું, GJ 37. અને બા એટલે શું? બાવળા, જે અમદાવાદનું મુખ્ય મથક છે, GJ 38. તો આ આપણા 1થી લઈને 38 સુધી આરટીઓના કોડ વાઇઝ જિલ્લા તમારે જો યાદ રાખવા હોય, ઘણીવાર એક્ઝામમાં પૂછે છે, કોડ એ પૂછે છે, એના મુખ્ય મથક પણ પૂછે છે. તો આવી રીતે જો સૂત્ર સહિત તમે યાદ રાખશો તો તમને આસાનીથી છે આ બધા યાદ રહી જશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you.